આમ તો જૂનાગઢમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ લાદી દેવાયો છે, પરંતુ ક્યાંક નજરે પડતા પ્લાસ્ટિકને સંપૂર્ણપણે બહિષ્કૃત કરવા માટે તંત્ર હવે એક્શનમાં આવ્યું છે અને જૂનાગઢ મહાનગરપાલિકા, વન વિભાગ અને વહીવટી તંત્રએ સંયુક્ત કામગીરી કરી છે. શહેરમાં પ્રવેશતા જ અશોક શિલાલેખ નજીક એક ચેકપોસ્ટ શરૂ કરવામાં આવી છે. આ ચેકપોસ્ટમાંથી પસાર થતા વાહનો અને પ્રવાસીઓની ચેકિંગ કરવામાં આવે છે. જેની પાસેથી પ્લાસ્ટિક મળી આવે છે તેનો સ્થળ પર જ નિકાલ કરવામાં આવે છે. ત્યારબાદ પ્રવાસીઓના વ્હીકલને શહેરમાં પ્રવેશ આપવામાં આવે છે. આ ઉપરાંત જૂનાગઢમાં પ્લાસ્ટિક ન લઈ જવાની અપીલ સાથેના જાગૃતિ બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. ચેકપોસ્ટ શરૂ કર્યાના પ્રથમ દિવસે જ પાણીની બોટલ સહિત 10 બેરલ જેટલું પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું. સવારથી સાંજ સુધી કાર્યરત રહેતી આ ચેકપોસ્ટમાં વાહનોની તપાસ બાદ જ ગિરનારમાં પ્રવેશ મળશે.
અશોક શિલાલેખ પાસે આપણે એક ચેકપોસ્ટ અત્યારે આજથી શરૂ કરવામાં આવી છે. આ ચેકપોસ્ટમાં લોકો જે પ્લાસ્ટિક લઈને અંદર આવે છે તે પ્લાસ્ટિક અંદર ન લઈ જાય અને યાત્રાળુઓને પણ જાણ થાય કે ભાઈ, પ્લાસ્ટિકની મનાઈ છે. આગામી દિવસોમાં ભવનાથજી અને ગિરનાર ઉપર આપણે લગભગ શિવરાત્રિ સમયથી તો સદંતર પ્લાસ્ટિક બંધ કરવામાં આવેલ છે. લોકો જે ભવનાથની અંદર લઈને આવે છે પ્લાસ્ટિકની બોટલો અને અન્ય પ્લાસ્ટિક, તે પ્લાસ્ટિક માટે આપણે અહીંયા ચેકપોસ્ટ ખાસ મૂકવામાં આવેલ છે.